સુરતમાં હત્યા સહિતના બનાવોમાં રોજ રોજ વધારો થઈ રહ્યો છે ત્યારે વિસ્તારના નગર સોસાયટીમાં આઠ ફેબ્રુઆરીની રાત્રે હત્યાની ઘટના સામે આવી છે ભૂતકાળમાં દેવા ઉર્ફે કાલુ નામના યુવકના મર્ડર કેસમાં આરોપી ગણેશ વાઘની અજાણ્યા શખ્સો દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી છે ઘટનાની જાણ થતાં ડિંડોલી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ સ્થળે દોડી ગઈ હતી ડિંડોલીના જગદંબાનગર ખાતે ગણેશ વાગને ઘેરી લઈ તેના પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેની ઘાતકી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓ રાજ ઉર્ફે સુખા ભાગવત પાટીલ અર્જન વિકી ઉર્ફે ટોટડા શેખર પાટીલ અને કલ્પેશ ઉર્ફે કબૂતરને ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે ડિંડોલીમાં જગદંબાનગર સોસાયટીમાં અત્યારે બનાવ બન્યો હતો આ ઘટનામાં મરણ જના તરીકે ગણેશ વાઘ કરીને વ્યક્તિ હતો એની હત્યામાં જે સામેલ હતા એને પકડવા માટે પોલીસે તરત જ પોતાના ટીમો લગાવી દીધી હતી એમાં ડીંડોલી સર્વેલન્સ ટીમને સાથે સાથે અન્ય પોલીસની ટીમ પણ જોડાઈ હતી અને આ ઘટનામાં ડિટેક્શન કરતાં ખૂબ જ ટૂંકા સમયમાં અમે ચાર આરોપીઓને રીટેન કરી લીધેલા છે એ ચાર આરોપીઓમાંથી એકનું નામ સુખલાલ

પોલીસે આ ગુનામાં જે જે મોટી હતો એ વિશે પૂછતાછ કરી છે મોટીમાં અત્યારે એવું જાણવા મળ્યું છે કે જે મરણ જનાર છે ગણેશ વાઘ એ અગાઉ આજે હત્યા કરનાર મુખ્ય વ્યક્તિ છે સુખલાલ પાટીલ એના મોટાભાઈ દેવેન પાટીલની હત્યા વખતે એના બાઇકમાં બેસાડીને દેવેનને લઈ જતો હતો અને ત્યારબાદ દેવેનની હત્યા થઈ હતી તેથી આ લોકોને પહેલેથી શંકા એવી હતી કે આ ઘટનામાં જે દેવીની હત્યા હતી એમાં ગણેશ વાઘ સામેલ છે ત્યારબાદ ગણેશ વાઘે આ લોકો વચ્ચે અગાઉની જે હત્યા હતી એમાં ફરિયાદી પક્ષને એટલે કે જે અત્યારના જે આરોપી છે સુખલાલ પાટીલ એના પરિવારજનોને જૂના જે આરોપીઓ હતા એ લોકો સાથે સમાધાન માટે અવારનવાર વાત કરીએ એ બાબતને લઈને બંને વચ્ચે એક જાતનું મન દુઃખ ચાલતું જ હતું જે છેવટે ગઈકાલે સુખલાલ પાટીલે પોતાના મિત્રો સાથે ભેગા મળી પૂર્વ આયોજિત કાવતરું ઘડી અને ગણેશને પોતાના વિસ્તારમાં બોલાવ્યો હતો ગણેશ મૂળ ખટોદરામાં રહે છે પરંતુ એને પ્રકારે અહીંયા બોલાવ્યો હતો અને પછી એને ચપ્પુ ઘા મારી અને એને હત્યા નીપજાવી હતી આ જે ઘટનામાં જે ચપ્પુ વપરાયું છે એને હજી રિકોર કરવાનું બાકી છે પોલીસ એના માટે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગશે આરોપીઓની અને જે પણ કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે